આપણે ઘણા કિસ્સાઓ જોતા હોઈએ છીએ રેગ્યુલર કે કોઈ વ્યક્તિની પાછળ પ્રેમમાં માણસ એટલો બધો આંધળો બની જાય કે જે મા બાપે દીકરાને 20-22 વર્ષ સુધી ઉછેરીને મોટો કર્યો હોય. આપણે એમ કહીએ છીએ ને, આપણી ભાષાની કહેવત છે, પાણા એટલા પીર કરે. દીકરાઓ માટે માનતાઓ થાય છે આ આપણી પરંપરામાં. તો માનતાઓ કરીને દીકરાની માગણી કરી, ઈશ્વર પાસે દીકરાને માગે અને પછી 20-22 વર્ષનો એ દીકરો થાય એટલે કોઈ વ્યક્તિના પ્રેમમાં એટલો બધો આંધળો થઈ જાય કે બધું જ મૂકી, પોતાના મા બાપને મૂકી અને નીકળી જાય. મા બાપને એકને એક દીકરો હોય, પણ સાહેબ છેલ્લે એ દીકરો એકના એક મા બાપને મૂકી અને વયો જાય તો ક્યારેક દુઃખ થાય. એટલા માટે હું કહું છું કે દુનિયામાં મા બાપથી મોટો કોઈ ઈશ્વર નથી, કોઈ ભગવાન નથી. એટલે હું એટલું કહું છું કે ઈશ્વરને પગે લાગવા જાવ ને એ પેલા તમારા મા બાપને પગે લાગી લેજો. જો મા બાપને પગે લાગ્યા વગર ઈશ્વરને પગે લાગવા ગયા ને તો ઈશ્વર પણ કહેશે કે મને નમવા પેલા તું તારા માવતરને નમી.